Good morning. તો આપણી સવાર થઈ ગઈ, કેમ કે રાત્રે આપણે આવ્યા અમદાવાદથી 2 વાગે અને સૂતા કેટલા વાગે? 2:30-3 વાગે, બરાબર. અને અત્યારે આપણે છે ને એક શૂટ હતું, તો આપણે રેડી થવા માટે પહોંચી ગયા છીએ જો ચેતનામાં, બરાબર. આજે એને Expo છે, તો એમાં મને મોડલ તરીકે રેડી કરે છે. તો રેડી અમારો લુક હું તમને બતાવું, તો બન્યા રહેજો વ્લોગમાં. ખતર. તો જો આપણે પહોંચી ગયા અને થોડો મેકઅપ પણ કરી લીધો, બરાબર. અને હેરસ્ટાઈલ એ થોડી ઘણી થઈ ગઈ છે. અને ઓ વાળ તો વળી લાઈટ કરી. હવે આઉટફિટ પહેરી લઈને પછી પાછળનો લુક તમને બતાવીશ, એટલે મસ્ત થઈ જશે. તો બન્યા રહેજો બ્લોગમાં, એન્ડ સુધી જોજો કે ફાઇનલ લુક શું આવે છે અને કેવો લાગે છે એ કહેજો, બરાબર. ફાઇનલ અમે રેડી થઈ ગયા અને મસ્ત મજાનો આપણો લુક આવી ગયો. અને બપોરે જમવાનું બી અહીંયા જ હતું, તો પહોંચી ગયા છે અમે જમવા માટે. તો જો જમવામાં છે
લઈ લે, લઈ લે, તારી રોટલી લઈ લે.
જા કાનુ.
વેફર ખાઈ.
હાય કાનુ.
ભૂંગળા ખાઈશ.
કાનુ જોઈ લે, જોઈ લે. અમારા ઓરિજિનલ લુકમાં આવી ગયા છે. બાય ચેતુ.
બાય.
આવજો ગાઈઝ.
બાય.
બાય.
બ્લોગ બનાવે છે.
તો ચાલો હવે આપણે ઘરે વયા જાય, નકર હવે તો હે ને બહુ ભૂખ લાગી ગઈ, એટલે જમી લઈ ફટાફટ. જો આપણે ફાઇનલી ગાઈઝ રેડી થઈ ગયા હતા અને પછી એને પાછા એ આપણે હપેતરા કાઢી લીધા, તમને દેખાડ્યું હતું આપણે નીકળતા હતા બિસ્તરા લઈને ત્યાર, બરાબર. અને પહોંચી ગયા છીએ ઘરે અને દીવું એ છે ને આપણા માટે બનાવી રાખી છે મસ્ત મજાની હાઈ ક્લાસ ચા. મેં એને કીધું હતું એટલે જો ચા ઉકળે, ઓ હોય કાંઈ ઘટે ને ભાઈ, બરાબર. તો હાલો આપણે thank you મસ્કા માર દે થોડા. એ દીવું, thank you.
કેમ?
તે ચા બનાવી દીધી ને એટલે.
હા, welcome.
<laughs> કેમ બાકી મજા આવી ગઈ ને? તો જો આપણે બા આવી ગયા હે બે અને મમ્મી આવા કરે. તો જો મસ્ત મજાના જમી લીધું છે, બરાબર. કેમ કે આજે પપ્પા મને કેટલા 5 દિવસ I think થઈ ગયા, 4 દિવસ એટલે મળ્યા, એટલે પછી કંઈ બ્લોગ શૂટ કર્યો ને વાતુમાં પડ્યા હતા. જમી લીધું. જમવામાં હતું બટેટાનું શાક, રોટલી, ખીચડી, ઘી ગોળનું ચૂરમું, બહુ જ આવી ગઈ બાકી. તો આજનો મિની બ્લોગ છે તો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ કાલે બીજા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય સિયારામ, જય દ્વારકાધીશ.